વંદે માતરમ. આજે વાત કરવી છે હિન્દુસ્તાની ડંડાનો સ્વાદ. અંગ્રેજોની રાજધાની એવી લંડનની અંદર જઈ મદનલાલ ઢીંગરાએ કર્નલ વાયલીને ગોળી મારી દીધી હતી. આથી અંગ્રેજો ખળભળી ઉઠ્યા કે એક હિન્દુસ્તાની નવયુવાન આપણી રાજધાનીમાં આવી આપણા જ અધિકારીને મારી નાખે. આથી તેના વિરુદ્ધ નિંદા પ્રસ્તાવ પસાર કર્યો. એ સર્વસંમતિથી જો પસાર થઈ જાય તો મદનલાલ ઢીંગરાને કડકમાં કડક સજા કરી શકાય. સર્વ અંગ્રેજો, સૌ લોકો ભેગા થયા હતા. એ પ્રસ્તાવનો સખત શબ્દમાં વિરોધ કર્યો વિનાયક દામોદર સાવરકરે. કહ્યું કે એ પ્રસ્તાવનો હું તદ્દન વિરોધ કરું છું. આ વિરોધનો શબ્દ સાંભળી ત્યાં રહેલો એક પામર નામનો એંગ્લો ઇન્ડિયન એ ઉકળી ઉઠે છે અને કહે છે કે અમે તો એને પરતંત્ર કર્યા છે. આવા પરતંત્ર રાષ્ટ્રનો એક વ્યક્તિ, એક નવયુવાન એ અંગ્રેજોની રાજધાની, અમારી રાજધાનીમાં આવીને અધિકારીને મારી જાય એ કઈ રીતે યોગ્ય કહેવાય? એમ કહીને એકદમ તપી જાય છે અને ગુસ્સામાં ને ગુસ્સામાં એક મુક્કો સાવરકરના નાક ઉપર મારી દે છે અને કહે છે કે લે, આ અંગ્રેજનો મુક્કો, અંગ્રેજી મુક્કાનો સ્વાદ લે. વિનાયક સાવરકરના નાકમાંથી લોહી નીકળવા લાગે છે અને એમના નાક લોહીથી ખરડાઈ જાય છે. તે સમયે ત્યાં ઉપસ્થિત એવા ત્રિસમતાચાર્ય નામનો એક ભારતીય યુવાન હતો. તેનાથી એ જોવાનું નહીં અને તેમના હાથમાં એક લાકડી હતી, એક દંડો હતો. એ દંડો ઉઠાવ્યો અને ઉઠાવીને પેલા પામર નામના વ્યક્તિના માથામાં જોરથી માર્યો. લે કે આ હિન્દુસ્તાની દંડાનો સ્વાદ ચાખી લે. દંડા પડવાને કારણે તેનું માથું ભમી ગયું, એ લોહી લુહાણ થઈ ગયો અને ઝપાઝપી થવાની હતી તે જ સમયે એક ફટાકડાની મોટી લૂમ એ ભીડ ઉપર નાખવામાં આવે છે અને ભીડ વિખાઈ જાય છે. પેલો પામર નામનો માણસ એ હિન્દુસ્તાની દંડાનો સ્વાદ મારતો મારતો ત્યાંથી નીકળી ગયો. આમ ભારતીયતાનું અપમાન, એક ભારતીય સ્વાભિમાનનું અપમાન એ સહન ન કરી શક્યા અને ત્રિસમતાચાર્યએ તરત પેલા અંગ્રેજના માથા ઉપર દંડો મારી દીધો અને હિન્દુસ્તાની દંડાનો સ્વાદ એમને ચખાડી દીધો. આવા તો અનેક ભારતીય ક્રાંતિકારીઓ, ભારતીય મહાન વ્યક્તિઓએ ભારતની આઝાદી માટે પ્રયત્ન કર્યો હતો. ત્યારે જ આ અંગ્રેજો ભારતમાંથી ગયા છે, આમને આમ કંઈ ગયા નથી. સાવરકરના નાકમાં નીકળેલું લોહી એ જોઈ ન શક્યા અને તેમનો એવો ને એવો ચમચમતો જવાબ આપી દીધો. વંદન છે એ ત્રિસમતાચાર્યને કે જેમણે ભારતીય મહાન વ્યક્તિનો બદલો લઈ લીધો અને ભારતની માન મર્યાદાનું હંમેશા સન્માન કર્યું.